મારું નામ છે ડૉક્ટર મહિપતસિંહ ખેર. હાલ પોતે હું નવાગામનો વતની છું. આજે આપણે રવિવારના તારીખ 23/6/2024ના રોજ એક વૃક્ષોનું વિતરણનો કાર્યક્રમ ગોઠવેલો હતો, કારણ કે હાલ વધતા જતા પર્યાવરણમાં તાપમાન, ગ્લોબલ વોર્મિંગ અને ગ્રીન હાઉસ ઇફેક્ટના હિસાબે ઘણી બધી તકલીફો જે પડે છે. હાલ આજે વધતું જતું તાપમાનના હિસાબે આપણે એક નાના એવા સુંદર મજાના કાર્યક્રમનું આયોજન કર્યું હતું. ગામ ઢસા, તાલુકો ગઢડા. આજે આપણે એક વૃક્ષોના વિતરણનો કાર્યક્રમ ગોઠવેલો છે, જેથી કરીને પબ્લિકમાં એક અવેરનેસ ફેલાય કે ભાઈ, આવું કાર્ય આપણે કરવું જોઈએ. વૃક્ષો વાવવાથી વરસાદ, પૃથ્વી પરનું જે તાપમાન વધી રહ્યું છે એ ઓછું કરવા માટે આપણે કાર્યક્રમનું આયોજન ગોઠવેલું છે. આજના દિવસે આપણે 501 વૃક્ષોનું વિતરણ ઢસા ગામ ચોકડી ઉપર પોલીસના સહયોગથી અને સાથી મિત્રો વિશાલભાઈ કટારિયા, તુષારભાઈ કટારિયા, વિશાલભાઈ પરમાર, કેવલભાઈ પંચોળિયા, નીરવભાઈ મકવાણાના સહયોગથી આજે આપણે એક સરસ મજાના આ કાર્યક્રમનું આયોજન કરેલું છે. તો ઢસા ગામની પ્રજાને નમ્ર વિનંતી છે, બધા આવો, વૃક્ષારોપણ કરો અને અમારી આ ક્રાંતિને આગળ ધપાવો.